તો આ તરફ પોરબંદરના કુતિયાણામાં પણ કમોસમી વરસાદ વરસ્યો. ભારે પવન સાથે ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતા પેઠી છે. મગ, બાજરી, ધાણા સહિતના પાકોમાં નુકસાન થઈ રહ્યું છે. બીજી બાજુ ગરમીથી લોકોને આંશિક રાહત મળી. તો કેટલાક માટે આ કમોસમી વરસાદ રાહત લઈને આવ્યો, કારણ કે ગરમીથી આંશિક રાહત મળી છે. બીજી તરફ ખેડૂતોના ઊભા પાકને નુકસાનીની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. કુતિયાણા ખાતેની આ તસવીરો. કમોસમી વરસાદને કારણે ગરમીમાંથી તો આંશિક રાહત મળી ગઈ, પરંતુ ખેડૂતોના માથે જાણે આબ ફાટ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ, રાતા પાણીએ રોવાનો વારો ખેડૂતોને આવ્યો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. સંવાદદાતા નાગેશ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. નાગેશ, જણાવશો શું વધુ વિગતો?
અંકિતજી, જો વાત કરીએ તો કુતિયાણા તાલુકાને અત્યારે ફૂલ પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે અને આસપાસના કુતિયાણાના દેવડા હોય, રામનગર હોય, ઈશ્વરિયા હોય, આ તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અને ખાસ કરીને જોઈએ તો ખેડૂતોને ખૂબ મોટી નુકસાની થઈ રહી છે, કારણ કે આ વિસ્તારમાં મગ અને ધાણાનું ખૂબ મોટું વાવેતર થયું છે ને આ વાવેતરમાં ખૂબ મોટો અસર થઈ છે. ગઈકાલે પણ વરસાદ જેવું વાતાવરણ હતું અને ખેડૂતોની ચિંતા એ કે પાક તૈયાર થયો છે અને માથે વરસાદ આવ્યો છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો વરસાદના કારણે ખેડૂતોમાં અહીં ચિંતા જોવા મળી રહી છે અને ખેડૂતોની ચિંતા એટલા માટે છે કારણ કે પાક લણવાનો સમય હવે આવી ગયો છે, પાક નીકાળવાનો હવે સમય આવી ગયો છે, ત્યારે આ કમોસમી વરસાદે તેમના ઊભા પાકને નષ્ટ કરી નાખ્યો છે.